ગઢુલામાં શાળાના બાળકો સાથે ભાજપ અગ્રણી શ્રી રઘુભાઈ આહિરે જન્મદિવસ મનાવ્યો હતો.
ગઢુલામાં શાળાના બાળકો સાથે ભાજપ અગ્રણી શ્રી રઘુભાઈ આહિરે જન્મદિવસ મનાવ્યો છે. સિહોર તાલુકાના ગઢુલા ગામે પ્રાથમિક શાળામાં ભાજપ પ્રદેશ મંત્રી શ્રી રઘુભાઈ આહિરે બાળકો સાથે જન્મદિવસ મનાવ્યો અને દફતરની ભેટ આપી. આ પ્રસંગે લોક સાહિત્યકાર શ્રી માયાભાઈ આહિર સાથે સુરત આહિર સમાજ સેવા સમિતિના પ્રમુખ શ્રી જીતુભાઈ કાછડ અને શ્રી મુલજીભાઈ મિયાણી જોડાયા હતા. આચાર્ય શ્રી ધીરુભાઈ જાંબુકિયા સંકલનમાં રહ્યા હતા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.